જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના હાજર રાખે એવી શુભેચ્છા. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો થઈ ગયો છે વહેલો વહેલો. 4:30 વાગે ઉઠ્યા હતા. ક્યાં જાવ ને એન સુધી વીડિયો જોજો. અમારું દ્વિજા પણ રેડી થઈ ગઈ છે, હું પણ રેડી થઈ ગઈ છે. વાગ્યા 5:45, હવે નીકળી હવે બસમાં. હવે હમણાં બસ નહીં કહું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે જવાના છે બસમાં. જો, અને તમને નવું મકાન બતાવશું.
ચાલો, જો મમ્મી પપ્પા પણ નાસ્તો કરવા બેસી ગયા છે, એ પણ બતાવી દઉં, પછી નીકળીએ આપણે. પપ્પાએ કરી લીધો નાસ્તો?
હા.
હાલો તો મમ્મી નાસ્તો કરવાનો, મારે જવાનું છે બહાર, મમ્મીને 9 વાગે બહાર જવાનું. જય શ્રી કૃષ્ણ. મમ્મી બટકું ચાલે પછી બોલશે. સરસ ગરમ પાણી પણ મૂકી દીધું છે અને મેં નાસ્તો કર્યો. દ્વિજાએ આજે નાસ્તો ન કર્યો, કેમ કે એને વહેલું વહેલું થાય ને એટલે ન કર્યો. હા.
જય શ્રી કૃષ્ણ. તો વહેલા ઉઠ્યા છે, બહાર જવું છે બે હાથો અને
થાળી.
પપ્પા કે થાય.
શિરામણ કરી લે.
હા.
પછી એ આગળ જાય બસ અમે.
હા, કર દો.
હા, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે શેરામાં કરો મને.
પણ શિરામણ થાળી લેવા જઈ.
હા, લાવ. તો મમ્મીને એક જગ્યાએ ખુટકે જવાનું છે, ત્યાં નાનું બાળક ઓફ થઈ ગયું છે તો મિસ, અને અમારે બહાર જવું છે. આ સૂતા છે, એને પણ દવા છાંટવાને એવું જવાનું છે, તો એ ઉઠીને દવા છાંટવાનું, હવે ખાતી રાખવાની દવા કંઈ નક્કી નથી, એટલે આપણે હવે ભાગીએ હવે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં? નવા વ્લોગમાં જો તમારા બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે જો આવી ગયા છીએ, અત્યારમાં જ વાડી આવી ગયા છીએ. અને અત્યારે આવ્યા ભેગો તો વાડીએ તો શું છે કે ઝાકરનું પ્રમાણ એટલું છે કે દવા છાંટવી કે ઘડીક બેસવું એવો પ્રશ્ન પણ જો ઊભો થઈ ગયો છે. તો જો તમે ઝાકર તો અત્યારે શું છે કે ભરપૂર પ્રમાણમાં આવેલી છે. જો આ ઝાકર જો અત્યારે આમાં કાંઈ એટલી આવેલી છે ને કે વાત પૂછોમાં. તો શું છે કે આપણે ચાલો દવાને તો બધું લઈને ઠેકાણે આપણે પહોંચી જઈએ, પછી ત્યાં શું કરવું શું નહીં જોઈએ. જો એવું લાગશે તો દવા છાંટવાનું ચાલુ કરી દેવું, નકર આપણે થોડીક વાર ઘડીક વાર બેસવું જો હે. જો આપણે અત્યારે ચાલુ કરી દીધી દવા છાંટવાનું, તો પંપ પણ આપણે ભરી લઈએ આગળ. અને આપણી પાસે છે ધાન સક્ષક, ફૂલ સમૃદ્ધિ અને ધાન સમૃદ્ધિ, આ ત્રણ જાતની દવા છે. તો ચાલો આપણે તેને પણ વ્યવસ્થિત રીતે છાંટી દઈએ. એક વખત છાંટી તો બીજી વખત આપણે સારું રિઝલ્ટ મળ્યું હતું, તો આપણે બીજી વખત પણ લઈ આવ્યા છીએ. તો ચાલો આપણે તેને છાંટવાનું પણ ચાલુ કરી દઈએ. પપ્પા તો એ ગયા છે આગળ આંટો મારવા માટે, તો આપણે પણ ચાલુ કરી દઈએ. તે આવે એટલે બે પંપ એકારે ચાલુ કરી દેવું તો ગાય આપણે છટાઈ જાય, કે પછી એક પંપે છાંટવાનું છે ધીમી ધારે, તો એ પણ ચાલુ કરી દઈએ આપણે. આજે તો જો આપણે દવા બવા બધું છટાઈ ગયું છે, બધું કમ્પ્લીટ કરીને જો ઘરે આવીને આરામ થોડોક કરી લઈએ. પછી તો શું છે કે બીજું તો કાંઈ કામ છે નહીં. ઓફિસે જવાનું હતું તે કાંઈ પણ આજે તો કાંઈ છે નહીં, એટલે કાંઈ જવાનું છે નહીં. અને આરતી ગઈ છે રાજકોટ, તો ચાલો રાજકોટનો પણ તમે વિડીયો જોઈ લ્યો. ત્યારે રાજકોટની અંદર કેવું છે કેવું નથી તે બધું તમને બતાવશે. અને ત્યાં જ તો કંઈક નવીન વસ્તુ જ કરવા લઈ ગઈ છે, તો તે પણ તમે જોઈ લ્યો.
ટ્રેન આવે એમ છે તો અમે ઊભા રહી ગયા છીએ. હવે બસમાં બેસી ગયા છે સલામતી ઘરેમાં. હા,
મમ્મી, આમ નામ ખાતું તું.
કેમ?
ઓયા બીજી.
અમારી બસ ઉપડી ગઈ કા?
લાઈટ ગયો આયા.
લાઈટ સરસ મજાની કરતી હતી. તો ત્રીજાને ભૂખ લાગી હતી તો એ ખાવા બેસી ગઈ છે. ફરાળી ચેવડો મેં સાંજે લીધો હતો ને 11 અત્યારે એ બેન ખાય છે હવે. કેમ? બસ હાલતી અમારે આજે ત્રણ બસો બદલવી પડી. કેટલી સવાર 6 વાગે જુનાગઢ બેઠા, બસ પેલી બસમાં બેઠા, બસ બીજી બસમાં, બસ ત્રીજી, ત્રણ વાર બદલવું પડે. ત્રીજાને તો હવે રોવું આવે છે. કેમ કાનો આવે બદલા બદલે. એક તો સામાન જાજો અને ઓમાંથી ઓમાં ઓમાંથી ઓમાં કાકાનું કરતા જો બેસી ગયા. ત્રીજા નાસ્તો પણ કરી લીધો કાકાનો. બારી નથી ખોલી. અમે ક્યાં પહોંચી ગયા આપણે? માસી ઘરે. કાં બોરિંગ થઈ ગયા તમે બસમાં બેહી બેહી. માસી જો સામાન લેવા ઊભી રહી ગઈ, તેડવા આવી. અને અમારો સામાન બહુ જાજો તો નહોતો કા દીકુ? તો ચાલો હવે જઈ ઘરે. નવા મકાને પહોંચી ગયા છે. વાવ, અમને તો બહુ મસ્ત લાગ્યા. કેમ દીધા? એક દી ટૂર કરાવશું, કરાવું ને? એ તો બોલતી નથી. ગામડેથી આ બધું અમે લઈ આવ્યા ને તો બધું નોખું પાડશું હવે.
નોખું પાણી ન પડે, સાફ કરતી જવાની ખોલી ખોલી.
આ અજયના નથી રિક્ષા વાળા એમ કે 40 રૂપિયા. ટમેટા લાવ્યા હતા ને એ રાજકોટ પૂગ્યા છે. રાજકોટ પૂગતા પૂગતા બે રહી ગયા છે, ત્રણ ખરી ગયા છે. અને આ બે ટીવી એ મને ન આવડે બટા.
4 1 મશીન કે જાય દબાવી દે ન્યા છે.
અહીંયા તો રસોઈની તૈયારી થવા માંડી છે અને અમે અમે બેને જોઈ લે, મેથી લઈ આવ્યા એને હુકવણી આવડા બધા થારામાં કરે છે. કેવડો થારો લીધો છે ને જોઈ લે, સરસ મજાનો. બીજા બેન એ ટીવી જોવે છે બેઠા બેઠા, દેખાતા તો નથી. અમે અહીંયા જો પ્રદર્શન ગોઠવીને બેઠી છે.
લઈ લીધું.
વજન ઉપાડીને આવ્યા છે અમે.
હા, વજન ઉપાડીને આવી એટલે ખોળી ખવડાવવાનું તારે.
જો ને આવું કઈ નાખી દેવાય, તમે જ કોમેન્ટ કરજો. જોજે આ ભલે ને હું વાંથી હાતલપુર વાડીએથી લઈ આવી, હાતલપુરથી ઠેક વાડીએથી જ, બાગેથી લઈ આવી રાજકોટ લગી.
બાગેથી લઈ આવી, 10 વાર મને કહી લીધું, હું લઈ આવી એમ તો અમારે ખોટ નથી, જો આ એટલી જ પડી છે.
પછી તમારે મળે નહીં ને, કરી લેવાય.
અટાણ ધાણા મેથી ક્યાંય નથી અટાણે એમ.
જો સરસ ના જોજે કેવો મસ્ત થારો ભરાઈ ગયો છે.
ભજીયા બનાવવા માંડો હાલો.
તું કઈ તમ ખાઈ કઈ તું કરી હીરો.
ના ના, મને
હીરો વગર ના પાડતી હતી. કંઈક કરીએ હવે, કંઈક પ્લાન કરશું. જો એન્ડ આવ્યો હવે, 1 કલાક થયા આમાં અમારે. આવીને બેસી જાય, ઠેકાણા થઈ જાય બધું, એ બધું વીણ લઈ આવી હમણાં, બીજું હોય.
હા લે ને પઈ તો નકર પાછી 10 વાર કઈ વાડીએથી લઈ આવી, બધાને વાડીમાંથી ન જ આવે.
તમારે એકડીમાં ન આવે.
હજી હજી આપણે એમ કે કોકનું વાડીને આવ્યું હોય એમ કંઈક આ મીઠું થાય તો કે ઈ બધી વાડીમાંથી જ આવતું હોય.
ફેર હોય વાડીએ વાડીએ.
ફેર જ હોય ને, ઓલું તો વેચાતું હોય.
અમારામાં દવા ન થાય હોય, કાંઈ ન કર્યું હોય, ખાતર ન નાખ્યું, એમણે વાવ્યું હોય વાવ્યું હોય, આફેડ થયું હોય એ. જો ટીકી બનાવી હતી ને તો તેલ ઓછું ચોપડાનું કે આ ઉખડતી નથી ને આ સરસ મજાની ઉખડી ગઈ છે, મસ્ત મજાની. પણ આ બધા આમ કરીએ ને તોય નથી ઉખડતી. હવે લાદી ઉખડ્યું, શું કરવું હવે? જો એવું થાય છે. મને એમ તો તાવી તો ભાંગી જાય.
ના ઓ 10 રૂપિયાની તાવી છે ને ભાગે.
એ તારે અને માં બને છે માંડવી ટીકી. મકર સંક્રાંતિ ચાલુ થઈ ગઈ છે.
તારે 10 રૂપિયાની તાવી છે ને જ ભાગવાના.
કારી ફ્રી થઈ ગયા છે, કારી ફ્રી થઈ ગયા છે હવે. અને આજ રીતે જોશે ચીકુનું ચીકુનું કામ, ચીકીનું ચીકુનું શું તો એ કારીગર બનાવે છે મસ્ત.
પેલા આછી કર લો બા, તલ જેવું ના થાય.
અમને બધાને ભાગ પાડવામાં રહી ને તો પોતાની ચીકી રહી ગઈ બનાવવાની. એટલે બનાવતા બંધ થઈ ગયા કારીગરને. ઘરે કારીગર કરવી પડી અમારે. કારીગરે જો કારીગરે તો કરવી પડે, એટલું રહી ગયું તો ઉખડતું નથી અમારાથી હવે. જાડું વીણું લઈને વણવા માંડી છે હવે. મસ્ત આછી આછી થાય.
આમથી થોડું જ બનાવવાનું, જાજુ બનાવીએ છે ને
કંદોઈ નહીં બનવાનું એમ ને, ગૃહિણી જ બનવાનું એટલે સરસ બને.
કંદોઈ નથી.
ચાલો રેડી થઈ ગઈ છે ને આપણે થોડીક હેલ્પ કરાવીએ.
यहाँ पे देखो, यहाँ पे, यहाँ पे पे पे
એટલે આ તે આમ તો થાય છે.
એટલે 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે જાય છે ઓમને ટ્યુશનમાં મૂકવા. અને આ બેનને જો નીંદર આવે છે ને આ બેહી ગઈ છે તોરણ બનાવવા. તો ચાલે મોડું કર્યા વિના જાય તો મા દીકરો નીચે પણ ઉતરી ગયા છે. કેમ ને આપણે પણ ભણવા જવું હોય તો આપણે બેગ લેવી પડે એની. તો રમવા વયા ગયો. તો ચાલો મોડું કર્યા વિના હાલીએ. દેખા હું કહું મા દીકરો મળ્યો કે બેગ આપણે લેવાની એમ. એ તો ક્યાંય વયા ગયો છે રમવા. ચાલો પછી સરસ મજાની અમે હોમ ટૂર કરાવશું. કાલે કરાવીએ પરમ દિવસે, કંઈ નક્કી નહીં, ત્યારે ફ્રી ત્યારે કરાવશું. અત્યારે તો ઓમ ભાઈ રમે છે, મસ્તી ધમાલ હાલે છે. નો ભાઈ ગો સરસ મજાની ઉખડી ગઈ એટલે હરખ નથી મારતો.
બપોરે વાર થઈ હતી.
બપોર ભલે ને અમે હેરાન થયા હોય. જો ચીકી બની રેડી થઈ ગઈ છે તલની સરસ મજાની. જો અવાજ જો અમારા ચીકીનો. આમાં તો બહુ કેચઅપ નહીં થાય મારા ફોનમાં.
બીજો ફોન રાખ્યો છે ને તમે? બીજા ફોન નવા આવે.
ઓર્ડર દેવો હોય ને અહીંયા દઈ દેવાનો. સવારે આવ્યા તો એને પાછળ ચીકી ચાલુ થઈ ગઈ છે ખાવાની.
હા જીજી ગરમ છે. એટલે પત્ની ચોટે.
સરસ કડકડ બોલે છે. હવે છે ને 6:30 જેવો થાય, 6 થયા છે તો ઘડિયાળમાં જોયું નથી અમે કોઈ, પણ 6 થયા છે તો બેસી ગયા છે. ખાટલીનું પગલું સોની બનાવવું ને પછી હવે પૂરું ક્યારે થાય ને કઈ નક્કી નહીં. આજે અમે આરખવા તો માંડ્યા એને પૂરું ક્યારે થાય કઈ નક્કી નહીં થાય. આથી ચડાવી બેન બા ગાંઠું વાટવા જાય. આપણા સાડી બાના સાડીનો વારો આજ કાઢી નાખો છું. જો તો આટલી કરવા માંડ્યા છે. દ્વિજા બેન અમારો વ્લોગ ઉતારશે. કેમ દ્વિજા? દ્વિજા ઉઠી છે ને હમણાં.
આજના બાન બ્લોગના ટાઇટલ શું કહેવાય?
ટાઇટલ.
ટાઇટલમાં આવી છે બાની સાડીનો
કુટપટા બાન સાડીનો. જો એ એ. ચાલો તો બનાવવા માંડીએ ફટાફટ.
અને મમ્મી પણ જો અત્યારે રસોઈ બનાવે છે, તો ચલો રસોઈ પાણી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે પણ જમી લઈએ. એટલે અત્યારે અમે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો તાત્કાલિક કરી નાખજો. તો ચાલો કાલે મળીએ નવા વિડીયો સાથે. Okay, tata, bye bye.